કે ધીમે ધીમે આપણા ઘર ની અંદર પણ ઘણી બધી વસ્તુઓ વિદેશી આવી રહી છે મહાત્મા ગાંધીજી પણ આપણને સ્વદેશી વાત કરતા હતા ત્યારે કારણો જુદા હતા પરંતુ આજે પણ કોઈ દેશ આપણને નમાવી ના જાય કોઈ આપણા પણ દબાણ ઉભું ન કરી શકે અને એના માટે જો આપણે મજબૂત રહેવું હશે તો આપણે સ્વદેશી તરફ જવું જોઈએ ના કહીશું તમને પૂછ્યા ના કહીશું તમને ખ્યાલ ના કરીએ

નમસ્કાર આજેની આ પ્રેસ કોન્ફરન્સમાં પ્રેસો ઉપસ્થિત ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના મહામંત્રી શ્રી રજનીભાઈ પૂર્વ ગૃહમંત્રી અને ઇન્ચાર્જ શ્રી પ્રદીપસિંહજી જાણીતા શ્રી જગદીશભાઈ દવે અને આપ સૌ મિત્રો માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આત્મનિર્ભરતા ની વાત આખા દેશની સામે મૂકી છે અને એમણે સ્પષ્ટ કર્યું છે કે પચીસમી સપ્ટેમ્બર પંડિત દીનદયાળજીની જન્મજયંતિ થી પચીસમી ડિસેમ્બર માન્ય અટલજીના જન્મજયંતિ સુધી આ કાર્યક્રમ સતત ચલાવવાનો છે અને કાર્યક્રમ ગઈકાલે સ્વચ્છતા સાથે એક કલાક આખા દેશના કાર્યકર્તા દ્વારા અમલમાં મૂકવામાં પણ આવ્યો છે આત્મનિર્ભર ભારત ઘર ઘર સ્વદેશી અભિયાન ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં શરૂઆત કરશે કરવામાં આવ્યું છે દેશની જનતાને આ અભિયાન સાથે જોડવાનો પ્રયાસ પણ કરાશે પીએમ સાહેબ એમ પણ કહ્યું છે કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનો રસ્તો એ આત્મનિર્ભર ભારતથી થઈને જાય છે આત્મનિર્ભર થઈશું તો જ આપણે બે હાજર સુધી વિકસિત ભારત બનાવી શકીશું અને એટલા જ માટે એનો અત્યંત મહત્વ પણ છે કરોડ દેશવાસીઓ પ્રાર્થના કરી છે કે તેઓ પણ જે કઈ ખરીદે એ દેશમાં બનેલી વસ્તુઓ જ ખરીદવાનો આગ્રહ કરે વડાપ્રધાન એ દેશવાસીઓને આહવાન કર્યું છે કે તેઓ જે વસ્તુ ખરીદીએ સ્વદેશી હોય અને જે વસ્તુમાં ભારતના લોકોનો પરિશ્રમ હોય અથવા તો કોઈએ પણ બહારની ટેકનોલોજી લાવીને પોતે અહીંયા એનું પ્રોડક્શન કરતા હોય એમાં આપણા જે લોકોનો પસીનો પણ હોય આપણા જમીનની સોગંધ હોય એ પણ સ્વદેશી તરીકે જ એને કરવી જોઈએ દરેક દુકાનદારે પોતાના દુકાન ઉપર બહાર બોર્ડ લગાવવું જોઈએ કે ગરવસે કહો અમુક સ્વદેશી હે એ સ્વદેશી હે વડાપ્રધાનશ્રીના અહવાલ પછી રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડાજીએ દેશભરના ભાજપના કાર્યકર્તાઓને પણ એક મોટા અભિયાનની જવાબદારી એમને પણ સોંપી છે દેશવાસીઓને સ્વદેશી અભ્યાસ સાથે જોડીને એના અભિયાન સાથે જોડીને આ આંદોલનને જન આંદોલન બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જન જનને જોડીને સ્વદેશી અભિયાન અને જન આંદોલન બનાવવાનું કામ પણ આમાં ચાલી રહ્યું છે નેવું દિવસ આ અભિયાન સતત ચલાવવાનું છે વર્ષ બે હજાર ઓગણીસમાં માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશવાસીઓને લોકલ ફોર વોકલનો મંત્ર આપ્યો હતો વોકલ ફોર લોકલના કારણે ખાદીના વેચાણમાં પણ ખૂબ મોટો વધારો થયો હતો બે હજાર ચૌદ પહેલાં દેશભરમાં જે મોબાઈલ કંપની હતી ત્યાર પછી મેક ઇન ઇન્ડિયાના વડાપ્રધાન મોબાઈલ આખા દુનિયામાં છે ના સમયમાં પંદરસો કરોડ રૂપિયાના મોબાઈલ એક્સપોર્ટ થતા હતા તેની સામે આજે બે લાખ કરોડ રૂપિયાના મોબાઈલ એ એક્સપોર્ટ થઈ રહ્યા છે યુપીના સમય સમયુ સમયમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે અઢી લાખ કરોડ રૂપિયા વાપરવામાં આવતા હતા આજે બાર લાખ કરોડ રૂપિયાનો ખર્ચ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કરવામાં આવી રહ્યો છે દેશમાં આજે એરપોર્ટની સંખ્યા વધી છે તેમજ રેલવેનું વિસ્તૃતિકરણ થયું છે આજે નવી પેઢી કહી રહી છે કે આપણા દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે વિશ્વના દેશો પણ આજે માની રહ્યા છે કે મોદી સાહેબના નેતૃત્વમાં ભારતમાં આજે ઘણા સેક્ટરોમાં રિફોર્મ થઈ રહ્યું છે રિફોર્મ ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લેવલે નહીં પરંતુ વહીવટી દ્રષ્ટિએ પણ કેન્દ્ર સરકારમાં હશે કે રાજ્ય સરકારમાં ઘણા બધા નિર્ણયોમાં એ આપણને રિફોર્મ જોવા પણ મળી રહ્યું છે જે રેલવેની જ વાત કરીએ તો જે દુઃખદ પ્રવાસ આપણને રેલવેનો કરવો પડતો હતો આજે પ્રવાસ સુખદ થઈ ગયો છે લોકો પ્લેનમાં જવાને બદલે પણ રેલવેમાં જવાનું પસંદ કરે છે એવી સ્વચ્છ સ્ટીડી સ્વચ્છ ટ્રેન એ આપણને હવે એના કોચ આપણને મળી રહ્યા છે અને વંદે ભારત પછી આવતીકાલે પહેલી અમૃત અમૃત ભારત એ પ્રકારની ટ્રેન નવી ટ્રેન પહેલી કાલે સુરત એ ભુવનેશ્વર બ્રહ્મપુર સુધી એ જવાની છે પ્રધાનમંત્રી મોદી સાહેબ લીલી ઝંડી બતાવવાના છે મુદ્રા યોજનામાં પણ અત્યાર સુધીમાં બત્રીસ લાખ કરોડ રૂપિયા એ મંજૂર કરવામાં આવ્યા છે તેમજ પંચાવન કરોડ લોકોને રોજગારી મળી છે પીએમ નિધિ યોજનાના એક કરોડ પંદર લાખ લોકોને એમાં પણ લાભો મળ્યો છે દેશનો ડિફેન્સ એક્સપોર્ટ રૂપિયા ત્રેવીસ હજાર છસો બાવીસ કરોડની રેકોર્ડ ઊંચાઈએ પહોંચ્યું છે એમાં ડિફેન્સ પબ્લિક સેક્ટર યુનિટ અને એ બેતાલીસ પોઈન્ટ પચ્યાસીની નોંધપાત્ર વૃદ્ધિ સાથે છે એટલે બેતાલીસ ટકા બેતાલીસ પોઈન્ટ પંચાલીસ ટકાનો વધારો થયો છે રૂપિયા આઠ હજાર ત્રણસો નેવ્યાસી કરોડનું યોગદાન એ પણ એમાં મળ્યું છે જ્યારે ખાનગી ક્ષેત્ર દ્વારા પણ રૂપિયા પંદર હજાર બસો તેત્રીસ કરોડની નિકાસ કરાઈ રહી છે સ્વદેશીનો મતલબ આપણે કોઈ પણ વસ્તુઓનો બહિષ્કાર નથી કરતા પરંતુ હેતુ એ છે કે ભારતમાં બનેલી વસ્તુઓનો એ આપણે ઉપયોગ કરવો જોઈએ આપણા કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને સ્વદેશી સ્ટીકરો લગાવશે અને લોકોને સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે સંકલ્પ લેવડાવશે સોશિયલ મીડિયા દ્વારા સેલિબ્રિટી સ્વદેશી રીલ્સ પણ બનાવશે સ્વદેશી પર વક્તૃત્વ સ્પર્ધા અને નિબંધ સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે સુરતમાં હમણાં ટેક્સટાઇલ માર્કેટના કોલેજોની વિવિધ મહિલા કોન્ફરન્સ યુવા કોન્ફરન્સ વ્યવસાય કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવશે સ્વદેશી હસ્તકલા અને કલા પર પ્રદર્શન પણ યોજવામાં આવશે એક હજારથી વધારે સ્વદેશી મેળા નેવું દિવસમાં વીસ હજારથી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન કરવામાં આવશે પાંચસોથી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ અને પદયાત્રાનું આયોજન પણ કરવામાં આવશે સ્વદેશી સામાન ખરીદવાની પ્રતિજ્ઞાનો કાર્યક્રમ તથા સ્વદેશી વસ્તુ વેચનાર દુકાનદારોને પ્રમાણપત્ર આપવાનો પણ કાર્યક્રમ કરવામાં આવશે સુરતમાં ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ દ્વારા બસો ને ચાલીસ માર્કેટમાં એક જગ્યા પર એકાદ હજાર વેપારીઓ ભેગા થયા અને બાકીના ચારેક હજાર લોકો પોતાના એથી વર્ચ્યુઅલ જોડાયા અને એક જ દિવસે એમણે સ્વદેશી ઘડિયાળ પોતે વાપરવાનું શરૂ કર્યું અને એમણે પોતાનો હાથનો ફોટો પાડીને એ પણ એને સોશિયલ મીડિયામાં એમણે વર્ચ્યુઅલમાં વિડીયોમાં મૂક્યો તો આ રીતે સ્વદેશી તરફ જવા માટેનો જે પ્રયત્ન એ થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઘરે ઘરે અને દુકાને દુકાને જે સ્ટીકર લગાવવાનો કાર્યક્રમ છે એ પણ કરી રહ્યા છે આત્મનિર્ભર બનવા માટે લોકલ ફોર વોકલ એ સારામાં સારો રસ્તો છે અને મહાત્મા ગાંધીજી પણ આપણને સ્વદેશીની વાત કરતા હતા ત્યારે કારણો જુદા હતા પરંતુ આજે પણ કોઈ દેશ આપણને નમાવી ન જાય કોઈ આપણા પણ દબાણ ઊભું ન કરી શકે અને એના માટે જો આપણે મજબૂત રહેવું હશે તો આપણે સ્વદેશી તરફ જવું જોઈએ જવું પડશે અને તો જ વિકસિત ભારતની કલ્પનાને પણ સાકાર કરાશે અને કોઈની સામે આપણે નમવું નહીં પડે અને એટલા જ માટે પત્રકાર મિત્રો આ સૌના માધ્યમથી હું ગુજરાતના સૌ ભાઈ બહેનોને વિનંતી પણ કરું છું કે સ્વદેશીનો આગ્રહ રાખો ફક્ત દીવડા લઈને સ્વદેશી આપણે અપનાયું છે એવો સંતોષ માનતા નહીં પરંતુ તમારા ઘરની જો તમે લિસ્ટ બનાવશો કે તમે કેટલી વસ્તુ તમે સ્વદેશી વાપરો છો અથવા તો વિદેશી વાપરો છો એ બંનેનો તમે લિસ્ટ બનાવશો તો તમને ખ્યાલ આવશે કે ધીમે ધીમે આપણા ઘરની અંદર પણ ઘણી બધી વસ્તુઓ વિદેશી આવી રહી છે જેનો વિકલ્પ આપણા દેશની અંદર ખૂબ સારો વિકલ્પ છે સસ્તો પણ છે ક્વોલિટી પણ સારી છે તો એને અપનાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ પરંતુ દેખાદેખીની અંદર જો આપણે વિદેશી વસ્તુઓ જો વાપરવાનો આગ્રહ કરીશું તો દેશના અર્થતંત્રને વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવામાં એને ખૂબ અડચણો હોવાની શક્યતાઓ છે આપણો યુવાન આપણા આવતીકાલનો યુવાન એના કભા ઉપર જયારે જવાબદારી આવે ત્યારે એના મનમાં સ્વદેશ્યનો વિચાર હોય મજબૂત વિચાર હોય એ પણ ધ્યાન રાખવાની જરૂર છે જો આપણે આજે તદું કહીશું તો જ એ શક્ય બનશે અને એટલા જ માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પચીસમી સપ્ટેમ્બર અને દીનદયાળજીના જન્મજયંતિ પચીસમી ડિસેમ્બર આપણા અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ સુધી નેવું દિવસ સુધી આ કાર્યક્રમ ચલાવવાનું નક્કી કર્યું છે ખૂબ સારો રિસ્પોન્સ ગુજરાતમાં મળી રહ્યો છે પછી શ્રી પ્રદીપસિંહ વાઘેલા પ્રદીપસિંહ જાડેજા એ એના ઇન્ચાર્જ તરીકે જે કામ કર્યા છે અમને જે રિસ્પોન્સ પણ મળ્યો છે એના કારણે અમને ચોક્કસ વિશ્વાસ છે કે માન્ય મુખ્યમંત્રીશ્રી પોતાના સરકારની અંદર પોતાના રાજ્યમાં પણ કંઈ ને કંઈક આવી યોજનાઓ દ્વારા લોકોને વધુ આકર્ષિત કરવાનો પ્રયત્ન કરશે અને એના કારણે ગુજરાત અને દેશ એ બંને મજબૂત થશે એવો મને પાકો વિશ્વાસ છે હું ફરીથી આપણા માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને મારી વિનંતી છે એ સ્વદસ્યનો આગ્રહ કરો આપણે ત્યાં ખૂબ સારી વસ્તુઓ ખૂબ સાથે ક્વોલિટી સાથે અને સસ્તી મળી રહી છે આજે જ્યારે આપણને માન્ય પ્રધાનમંત્રી મોદી સાથે ઉત્સવ માટેની ભેટ આપી છે અલગ જે તહેવારો હતા એની અંદર એમણે જે જીએસટી ઘટાડીને દરેકનો ભાવ જે ઘટાડો થયો છે અને એના કારણે જે શેર લોકોને ખરીદવાની ખરીદ શક્તિ વધી છે હવે અમે જોઈતી વસ્તુ ખરીદી શકે છે એ પ્રકારના ભાવમાં ઘટાડો થયો છે તો આ પણ મોદી સાહેબની ખૂબ મોટી ભેટ આ દેશવાસીઓ માટે છે એના પણ એના માટે પણ આપણે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનીએ છીએ ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ ભારત માતા કી જય

केंद्रीय मंत्री और गुजरात प्रदेश यशस्वी अध्यक्ष श्री सी आर पाटिल जी महामंत्री श्री रजनीबाई प्रदीप सिंह जाडेजा जी जग्नेश दवे आप सब प्रेस मीडिया मित्रों ने मार नमस्कार पचीसमी सप्टेम्बर थी पच्चीसमी डिसेम्बर इतने पंडित दीनदयाल उपाध्याय थी भारत रत्न पूर्व प्रधान श्री अटल बिहारी वाजपेयी जयंती सुधी समग्र देश में आत्मनिर्भर भारत संकल्प अभियान हाथ धरम वधान श्री नरेन्द्र भाई मोदी पर देश की जनता ने अपार श्रद्धा और विश्वास અને તેમણે કરેલા દરેક આહવાન લોકોએ ઝીલી લઈને જન આંદોલન બનાવ્યા છે મોદી સાહેબ હંમેશા ભારતમાં ઉત્પાદન એટલે કે મેક ઇન ઇન્ડિયાના નિર્ણયથી રહ્યા છે તેમણે ભારતને બજાર નથી પરંતુ ઉત્પાદનનું હબ બનાવવા માટેના સફળ પ્રયાસો હાલ કર્યા છે તેમના નેતૃત્વમાં ભારત વિકાસના નીચ નવા શિખરોસર કરી રહ્યું છે અને જન જનજનને વિશ્વાસ છે કે ભારત હજી પણ આગળ વધશે આપણે સૌ જાણીએ છીએ તેમના નેતૃત્વમાં એક દશકમાં ભારતની અર્થવ્યવસ્થાએ ખૂબ મોટી છલાંગ લગાવી છે આપણે વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા પર તરફ વધુ તેજી ગતિથી આગળ વધી રહ્યા છે ભારતને ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનાવવામાં ઉદ્યોગ વેપાર ધંધાઓની સાથે અને દરેક નાગરિકનું પણ કર્તવ્ય છે અને આ કર્તવ્ય આત્મનિર્ભરતા સાથે દેશને આગળ વધારવાનું છે આત્મનિર્ભરતાનો પાયો એ સ્વદેશીમાં રહેલો છે વડાપ્રધાન શ્રી સ્પષ્ટ માને છે એટલા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશમાં બનતી સ્વદેશી ચીજવસ્તુઓના ઉદ્યોગ પ્રોત્સાહન આપીને આત્મનિર્ભર માટેનો કોલ આપ્યો તેમના મેક ઇન્ડિયા ડિજિટલ ઇન્ડિયા જેવા અભિયાનના પરિણામે ભારત આજે અનેક ક્ષેત્રોમાં ઇમ્પોર્ટરમાંથી એક્સપોર્ટર બન્યું છે બે હજાર ત્રેવીસમાં ભારતની કુલ નિકાસ સાતસો એકવીસ બિલિયન ડોલર હતી આજે ચોવીસ પચીસમાં છ ટકાના વધારા સાથે આઠસો ને ચોવીસ પોઈન્ટ નવ બિલિયન ડોલર થઈ ગુજરાત દેશની નિકાસમાં સત્યાવીસ ટકાનું યોગદાન આપે છે ભારતને નિકાસતા દેશ સાથે આત્મનિર્ભર પણ બનાવવામાં યુવા શક્તિ ડેમોક્રેટિક ડિવિડન્ડનો વધુને વધુ લાભ મળતો રહ્યો છે દેશના યુવાનો જોબ ફિકર નહીં પણ જોબ કિવર બને તે માટે તેમણે સ્ટાર્ટઅપ ઇન્ડિયા મુદ્રા યોજના જેવી પહેલ અમલી કરી અને યુવાનોને આત્મનિર્ભર કરાવવા માટેનો માર્ગ મોકો કરી આપ્યો છે દેશમાં બનેલી વસ્તુઓનું વેચાણ વધે અને તેના પરિણામે રોજગારીનું સર્જન થાય સાથે સાથે એમે કરીને પણ આ અભિયાનથી વેગ પડવાનો છે આપણે ભારતને સ્વદેશીનું મહત્વ હોય એવો દેશ બનાવો છો અને એ ત્યારે જ શક્ય બને જ્યારે આપણે ટેકનોલોજી ઇનોવેશન સ્ટાર્ટઅપ રિસર્ચ અને પ્રોડક્શન જેવા ક્ષેત્રોમાં સ્વદેશીને પ્રાધાન્ય આપીશ સ્વદેશીનો અર્થ માત્ર ઉત્પાદન વધારવું એવું નથી પરંતુ સ્થાનિક ઉત્પાદનની ગુણવત્તા પર પણ વિશેષ ભાર આપવાનો જરૂરી છે વડાપ્રધાન શ્રી વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરવા આપેલા અભિયાનથી ખાદીનું વેચાણ આજે એકત્રીસ હજાર કરોડથી વધીને એક પોઈન્ટ સિત્તેર લાખ કરોડ રૂપિયા થયું છે ઓટોમોબાઈલ ક્ષેત્રમાં ઉત્પાદનમાં આજે દેશ નંબર વન છે એક સમયે દેશના રમકડા ઉદ્યોગ આયાત પર નિર્ભર હતા જ્યારે આજે એકસો ત્રેપન દેશમાં ભારતમાં બનેલા રમકડાની નિકાસ થાય છે ટેક્સ ક્ષેત્રમાં જીએસટી સ્લેબમાં ફેરફાર કરી દેશવાસીઓને ફાયદો કરાવ્યો છે અને એના પરિણામે પણ સ્વદેશીને મળવાનો છે પણ ઇમ્પેક્ટ મંત્ર આપવા કર્યું છે ટેકનોલોજી લે આત્મનિર્ભર ભારત હવે આપણી પ્રાથમિકતા છે વિકસિત ભારતની યાત્રામાં ડિજિટલ ઇન્ડિયા પણ મહત્વનું છે આજે આપણું સેમી કંડક્ટર મિશન ઝડપથી આગળ વધી રહ્યું છે એઆઈ સ્પેસ બાયોટેકનોલોજી રિન્યુએબલ એનર્જી જેવા ક્ષેત્રમાં ઇનોવેશન સાથે ભારતને આપણે પ્રથમ છે આ અભિયાન ભારતીય કૌશલ્ય અને ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાનું કાર્ય કરશે માન્ય વડાપ્રધાન શ્રી રેડિક આ અભિયાનનો ઉદ્દેશ આર્થિક આત્મનિર્ભરતા અને સાંસ્કૃતિક ગૌરવને વધારવાનો છે માન્ય વડાપ્રધાન વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર આ વર્ષે રિજિયલ વાયક્રન્ટ સમિટનું આયોજન કરી રહી છે તેના મૂળમાં પણ આત્મનિર્ભરનો ભાવ રહેલો છે આ અભિયાન એમએસમી સેક્ટર અને રોજગાર સાથેને પ્રોત્સાહન આપવાની સાથે આર્થિક વિકાસને પણ ગતિ આપશે આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી જાગ્રતા આપીને ગુજરાતમાં જનજના અભિયાનમાં જોડાય

મંત્રીમંડ નું મિત્ર આવું કઈ થવાનું હશે એટલે કહીશું અમને પૂછ્યા ના કરીએ અમને